ખેરગામની ભણતરમાં તેજસ્વી ગરીબ આદિવાસી વિદ્યાર્થીને આઈઆઈટીમાં પ્રવેશ તો મળ્યો, પણ ફી ભરવાના રૂપિયા ન હોવાના કારણે તેના સપના સમક્ષ અંધારપટ છવાઈ રહ્યો હતો. એવા સમયે સંકલ્પ એજ્યુકેશન ટ્રસ્ટ મદદે આવ્યું અને રોશની નામની દીકરીની જિંદગીમાં રોશની પ્રસરાવી દીધી. આ મુદ્દે આદિવાસી યુથ લીડર ડૉક્ટર નીરવ પટેલ દીકરીની મુલાકાતે ગયા હતા, ત્યારે આવો જોઈએ તેઓ શું કહી રહ્યા છે અને દીકરી અને તેની માતાએ શું કહ્યું, સાંભળીએ.
નમસ્કાર, જોહાર. અત્યારે અમે આવ્યા છે ખેરગામ તાલુકાના પણંજ ગામે નાની કોલવાડ ફળિયામાં. અત્યારે એક જે તેજસ્વી દીકરી રોશની, એની જિંદગીમાં સંકલ્પ એજ્યુકેશન ટ્રસ્ટે એક જે રોશની લાવવાનો જે સુંદર પ્રયાસ કર્યો છે, તો અમે સંકલ્પ એજ્યુકેશન ટ્રસ્ટનો પણ આભાર માનીએ છીએ. અને આજે જે આ પરિવાર પાસે ઊભા છીએ તે પરિવારને જ્યારે આજે એક ખૂબ જ હોનહાર છોકરી રોશની આઈઆઈટી ગાંધીનગર ખાતે પ્રવેશ મેળવેલ અને ઉચ્ચતર જે આટલી સંસ્થા છે તેમાં પ્રવેશ માટે જે તાત્કાલિક ફી ભરવાની જે વ્યવસ્થા નહીં થઈ શકવાથી પરિવાર ટેન્શનમાં હતો, ત્યારે અમારી ટીમના એક મિત્રએ મારો સંપર્ક કરતા આજે મદદ કરવાનું મેં નિર્ધારિત કરેલ, પરંતુ તે પહેલાં સમાજ સમક્ષ પણ જે પહેલ નાખતા સંકલ્પ એજ્યુકેશન ટ્રસ્ટના જે મિનેશભાઈ છે, હેમંતભાઈ છે, વિજયભાઈ છે, દિનેશભાઈ છે, ભાવેશભાઈ છે, તમામે ખૂબ જ સારી રીતના તાત્કાલિક રિસ્પોન્સ આપતા એક જ દિવસની અંદર ફી ભરી દીધી. છોકરીને ત્રણ દિવસની અંદર ફી ભરવાની હતી. છોકરીના પરિવારજનોની ઊંઘ પણ હરામ થઈ ચૂકી હતી કે ફીની વ્યવસ્થા કઈ રીતના કરીશું, પરંતુ તાત્કાલિક ફીની વ્યવસ્થા થઈ જતા છોકરીનું એડમિશન પણ કન્ફર્મ થઈ ચૂક્યું છે અને પરિવારને ખૂબ જ મોટી રાહત મળી છે. આ તબક્કે સંકલ્પ એજ્યુકેશન ટ્રસ્ટ અને સમસ્ત આદિવાસી સમાજ વતી અમે જણાવવા માંગીએ છીએ કે જ્યારે જે આવા સહાય મેળવીને તમે આગળ વધો છો, ત્યારે જ્યારે તમે ઉચ્ચ હોદ્દા પર પહોંચો અથવા તમે સક્ષમ બનો છો, સારું કમાવો છો, ત્યારે તમારી આવકના એટલીસ્ટ બેથી ત્રણ ટકા હિસ્સો પણ તમે સમાજ માટે, જરૂરિયાતમંદો માટે વાપરશો તો તમારા જેવા બીજા બાળકો પણ ભવિષ્યમાં આગળ આવીને સમાજને જ્યોતથી જ્યોત જલાવશે. અને અત્યારે જોઈએ છે કે જેવા ખાસ કરીને દુઃખદ બાબત છે કે જે લોકો આદિવાસીના દાખલાઓ પર આગળ વધેલા છે, આદિવાસી સમાજના નામ પર આગળ વધેલા છે, અત્યારે ભણી ગણીને સારા નોકરી ધંધા કરી રહ્યા છે, જે લોકોની પરિસ્થિતિ ભૂતકાળમાં ખૂબ જ ખરાબ હતી તે લોકો અત્યારે પોતપોતાના પર્સનલ મોજ શોખમાં કે અંગત પ્રસંગોમાં કે બર્થડે પાર્ટીઓમાં લાખો રૂપિયાનો ધુમાડો કરતા હોય છે, પરંતુ જ્યારે તેઓને કોઈ જરૂરિયાતમંદ ગરીબ બાળકોની મદદ કરવાની જે નોબત આવતી હોય ત્યારે એ લોકો કોઈ પણ પ્રકારની મદદ કરતા હોતા નથી અને ત્યારે મોઢું ફેરવી લેતા હોય છે અથવા મોઢું સીવી લેતા હોય છે. આવાઓને પણ કેવું છે કે તમારી જે પરિસ્થિતિ ભૂતકાળમાં હતી તે યાદ કરીને તમારા જેવી પરિસ્થિતિ બીજા બાળક સાથે ન થાય તેના માટે પણ તમે સમાજ સાથે જોડાવો અને સમાજ કે દેશને જ્યારે જરૂર પડે ત્યારે એક થઈને ઊભા રહો, એટલી જ અમારી જે વિનંતી છે. અને આપણે આ બાળા સાથે ઊભેલા છીએ તો એમના મોઢે અને એની મમ્મીના મોઢે આપણે સાંભળીએ કે એ લોકોએ શું વેદના અને શું તકલીફો ભોગવી છે અને એના પરિવારે જે ખરેખર ખૂબ જે ભોગ પણ આપ્યો છે, એની મોટી બહેને જે ભોગ આપ્યો તે આપણે સાંભળવા જેવો છે, તો આપણે એમના મોઢે જ સાંભળીએ.
હા, નમસ્તે સર. મારે કહેવાનું કે આજે મને ખૂબ જ આનંદ થાય છે કે તમે મારી છોકરીને મદદ કરી અને આટલી મદદ મેં કોઈ દિવસ સપનું નહીં જોયું હતું કે આજે મેં આટલા પૈસા ભરી શકીશ, કારણ કે એટલા દિવસ પંદર દિવસ સુધી અમે શોધખોળ કરીએ, કોઈ પણ પૈસા ન આપતું હતું. જ્યારે તમારી મદદ મળી મને બહુ જ આનંદ થયો કે તમારી મદદ મળી. જ્યારે આવી મદદ મને પહેલાં બી મળી હોત ને તો બહુ આનંદ થાત, કારણ કે મારી છોકરી માટે મોટીએ બલિદાન આપ્યું. જ્યારે બાર સાયન્સમાં એણે બંને એડમિશન લીધું, બંને સાથે ભણતા હતા. બાર સાયન્સ તો લીધો હતો, પણ એ મોટી કહે કે એના માટે પૈસો ખર્ચ કે મારે માટે, એટલે એણે છોડીને આર્ટ્સ લઈ લીધું હતું. આજે તમારા પ્રતાપે આટલું મળ્યું, પહેલાં જો મળ્યું હોત તો મને બહુ આનંદ થતો, પણ આજે તમારું મળ્યું એ બી મને બહુ આનંદ. મારી છોકરી મોટી થાય અને સારું ભણે અને એ પણ બધાને મદદગાર બનશે, કારણ કે તમારો સહકારથી આજે મારી છોકરી આગળ આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
આને બી લઈ લે ને, અને એટલે આને બી.
મેં મેં રોશની ચેતેશ કુમાર, મેં પણજ ગામમાં રહું છું. મેં આઈઆઈટી માટે જવા માટે મેં એક વર્ષ પ્રિપેરેશન કરી, તે મેં એક એક વર્ષ ઘરે બેઠી, પછી મને આઈઆઈટીમાં એડમિશન મળી ગયું. પછી ત્યાં ફીસ ભરવામાં મારે બહુ તકલીફ પડતી હતી, પચીસ હજારની જરૂર હતી મને. તમારા તરફથી જેની મદદ જે મદદ થઈ તેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આગળ જતાં મારે હું કોઈ આગળ મોટી પોસ્ટ પર કોઈ જોબ કરીશ તો હું પણ આવી રીતે બધાને મદદ કરીશ જેની જરૂર.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.